એટલે હું બે અહીંયા બેઠા.
લા ભાઈ, ઘરવાળીએ કઈ જમવાનું બનાવ્યું નથી.
તો?
અમે બેયને કાઢી મૂક્યા, જાઓ તમારે જે ખાવું હોય ખાઈ આવો. અમે મૂંઝાણા કે હું ખાવું ને ક્યાં જાવું હોય.
હાલ મારા ભેગો, હાલો હાલો બેન ખવડાવજો.
ક્યાં પણ?
અરે હાલો તો ખરા. હાલ હાલ
શું વાત કરે? હે, હાલ બેટા, મેળ આવી ગયો કંઈક જમવાનું કઈ.
હા
હાલ હાલ.
હાલ તો આ જો આ સોમનાથ હોટલ હે.
ક્યાં હાલ?
હા રે
હા, સોમનાથ હોટલ હે. આમાં એટલે એમ કેવું કેવું જમવાનું મળશે?
સોમનાથ હોટલ. અરે સુપર બધું બધું.
લા, બધું મળે, ચાઇનીઝ, પંજાબી.
અરે ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી ટોટલી વસ્તુ.
શું વાત કરે? તો હા યાર, ગાંઠિયા.
ગાંઠિયા ખાવા જઈએ મળે.
વાહ ભાઈ વાહ. હા ભાઈ, હા ભાઈ, લાગે અહીંયા.
ભાઈ ભાઈ અહીંયા બે કાઉન્ટર ઉપર.
હા, અરે વાહ. ઓલા જાડિયા, આ જો નવું નવું બનાવ્યું એટલે.
હા જે હા નવું બનાવ્યું.
હે, જોરદાર હે પણ અહીં તો કાંઈ ઘટે નહીં એલા.
કેમ લાગે? જોરદાર હે ને?
એક જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે વારે વાહ, મારે તો અહીં બેહો ભાઈ, અહીંયા જ બેહો ભાઈ.
બે જાવ હાલો. હા બે જા બે.
હા યાર, એક નંબર હો બાપ.
એમ કઈ ઘટે?
હા, કાંઈ ઘટે નહીં. વાહ, મોજ.
બેહવાની જગ્યા એવું,
ખુલ્લું પવન બવન તો કેમ આવે? હે, લોકેશન છે ને, પાર્કિંગ ને કઈ ઘટે જ નહીં એમ હો ભાઈ.
લોકેશન જ એવડું, પાર્કિંગ એવું.
હાલો હવે બોલ જાડિયા, હું ખાઈ તું હાલ?
જી હોય હાલે.
અરે આ સોમનાથ હોટલમાં હે ને ફેન્સી ઢોસા એક નંબર આવે.
હા હા
જો આપણે ફેન્સી ઢોસા મગાવીએ અને આઈનો વઘારે રોટલો ફેમસ હો, એક નંબર વઘારે રોટલો આવે યાર.
હા હા એમ
એ એક ઈ મગાવી લઈએ અને ચાઇનીઝ હમણાં ખાવું આપણે. અરે પંજાબી એક મગાવી લઈએ, એક શાક પંજાબીનું મગાવી લઈએ. રેડી? તું જો આ મગાવી લો.
પંજાબી પનીર ટીકા
એ તું ખાજીને તને નકરી મોજે જ આવશે. તું ખા. એક વઘારે રોટલો, એક ઢોસો અને એક પંજાબી શાક. રેડી?
રેડી.
હાલ કહી દો, જો મોજ આવી જાય.
એ પિંડિયા ખાવા તો આવ્યા તો ત્યાં થાય આગળ પૈસા જ નથી તારી પાસે.
હા, કાંસના ધંધિયા તારા જાડિયા, તારા આવા નવા હોય હો.
અરે પણ હું ઉતામળમાં ભૂલી ગયો એમ.
મેં નથી લીધા તારા, તારે મને પેલા કેવું તું જોઈએ ને કે પૈસા નથી મારી પાસે.
હવે હું
હું કરું? ઠામ ઉટકવા જો હવે.
હા કોણ ઉઠકે
એ તારે ઉટકવા જો, હું તો જાઉં વની ટોકીને ભાગી જાય. હું તો ભાગી નહીં જાડિયા. ફલાટ અવા નવા હોય તારા, ઉટકજે ઠામ. હું તો જાઉં તો હું હમણાં કઈ નહીં બોલું, ખાઈ પીને પછી જો.
આવ્યો ને મને
હા, હાલો નહીં તો તારે ઠામ ઉટકવા જો.
આવ્યો ને.
હા, ધોઈડા આવો જ્યાં ને ત્યાં. આ સોમનાથ હોટલ હે ગંડા હાઈવે ઉપર. અહીં તને પકડી પકડીને મારશે, જ્યાં લઈ ગયા રિક્ષા હું તને કાંઈ નહીં મળે.
હા રિક્ષા નહીં જડે.
ધોઈડા આવો ખબર વિનાના.
ચડિયા, જો આ ફેન્સી ઢોસા જોયા તે કોઈ દી? નથી જોયા ને તે? કેમ હે?
પપુડા વાળા છે.
જો નાન, આ જો સ્પેશિયલ એનો વઘારેલ રોટલો.
વઘારેલ રોટલો.
ઘટે કાંઈ?
પાપડ.
આ જો તું, આ તારે ખાવું હતું ને મંચુરિયન?
હા, મંચુરિયન.
આવી ગયું ને મંચુરિયન તારું? આખું ખાતું ને રાખજે મારા હારું.
તો હાલે, તું ખા.
તારો વાંધો ભાઈ, ખાઈ લે થોડુંક હાલ. જો છાઈસ આવી ગઈ તારા માટે સ્પેશિયલ. ચમચીથી ખાને, હાથેથી ન ખાતો હારા લોકો.
એટલે આ હું હરફની ફેણ જેવું લઈ આવ્યો?
ઈ પેપર ઢોસો હે, હરફની ફેણ જેવા થતા જોતો આ ઢોસો હે મારા વાલા.
કેમ?
હા, જો ચટણી ને બધું હોય એમાં. આ અહીંથી જો ને આમ.
હા.
એને ચટણી બધું તને હવે બાયણે કાઢે જેવું ક્યાંય નથી એલા તને ચડિયા.